નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. દિવાળી પહેલા જ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે. ધારાસભ્ય જયેશ રાદડિયા, સી.જે ચાવડા, અલ્પેશ ઠાકોર, મહેશ કસવાલા બની શકે છે મંત્રી. જીતુ વાઘાણીની મંત્રીમંડળમાં રીએન્ટ્રી થઈ શકે છે. વડોદરાના પૂર્વ મેયર કેયુર રોકડિયા પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. જીતુ ચૌધરી, સંગીતા પાટીલને પણ મંત્રીપદ મળી શકે છે. ઉદય કાનગડ, રીવાબા જાડેજાને પણ મંત્રીપદ મળી શકે છે. સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તેમજ કેન્દ્રીય મંત્રી સી આર પટેલ દ્વારા દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મોડી રાત સુધી બેઠક યોજાઈ હતી. તેને લઈને મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા તેજ બની. પ્રદેશ ભાજપના સંગઠનમાં પણ મોટા પાયે બદલાવની શક્યતા જોવાઈ રહી છે.